તો ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મારા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે મિત્રો, અને આજે તો આઠમ છે, તો આઠમ નિમિત્તે બધાને જય શ્રી હેપી આઠમ. તો જોઈ લો, આજે આપણે માતાજીનું મંદિર કાનુડાના, અને આજે અમારે આઠમ છે તો જવાનું છે ઘરે તારાપુર. તો જોઈ શકો છો, ફૂલના હાર અમે લાવી મૂકી દીધા છે ફ્રીજમાં. તો અમારે તારાપુર જવાનું છે આજે નિવેદો કરવા. બે વાગ્યા પછી નીકળવાના છીએ અમે. તો અત્યારમાં તો આપણે જમવાનું તો હજુ બનાવવાનું બાકી જ છે, કંઈ બનાવ્યું નથી, પણ પહેલાં નાસ્તો કરીએ થોડો થોડો, પછી જમવાનું બનાવવાનું છે તો પછી બનાવી દઈએ અમે. અને પર પછી તેરસની અમારી પણ માંડવી આવશે, તો તમે બધા અમારી માંડવીમાં પધારજો, જે આવવાના હોય તો બ્લોગમાં જરૂરથી કમેન્ટ કરજો. તો ચાલો, આપણે નાસ્તામાં તો ખીચડી બન વઘારવાની છે પડી છે. તો સૌથી પહેલાં આપણે રઈ નાખી દઈએ, અને આપણે લસણવાળું મરચું કરી લીધું હતું, જોઈ લો. તો મરચું નાખવાનું છે લસણવાળું ખીચડીમાં. આપણે લસણ ડુંગળી કાપી લીધું છે ખીચડીમાં નાખવા માટે. તો ખીચડી વઘારી દેવાય, પછી ઇડલી વઘારવાની છે. કેમ કે રાત્રે નાસ્તામાં ઇડલી આપી હતી, પણ આપણે ઘરે લાવીને જમ્યા નહોતા, મૂકી રાખી હતી. તો રાઈ ફૂટી જાય પછી જીરું નાખું અંદર. પહેલાં જીરું નાખીએ ને તો જીરું કાળું થઈ જાય છે, તો મજા નહીં આવતી એટલા માટે. હવે આપણે લસણવાળું મરચું નાખીશું અંદર, હવે ખીચડી નાખી દઈએ. જો પેલા મહારાજ પાછળ અહીંયા આવ્યા હતા, હવે પાછળ ગયા હે. અત્યારમાં જોગીની જમાત આવી હતી, બહુ બધી બધા બાવા આવ્યા હતા.
તો આપણે બીજી બાજુ બીજો ગેસ ચાલુ કરી દઈએ. પાપડ તરવાના છે અંદર મારા, તો તેલ નાખી દો. તો આપણે ત્રણ પાપડ લીધા છે. આપણે ખીચડી દીધી છે. તો જોઈ લો, આપણે ખીચડી તો વઘારી દીધી છે નાસ્તાની, પાપડે તરી લીધા છે. ઇડલી વઘારવાની છે, પણ ઇડલી આપણે કટિંગ કરીને મૂકી છે, અત્યારે નથી વઘારવાની. જોઈ લો, અમારો નાસ્તો વેચે તો આપણે ઇડલી લાવ્યા હતા ઘરે, તો ઇડલી કાપીને મૂકી દીધી છે. તો ચાલો મિત્રો, આપણે એવા બ્લોકને એડ કરીશું, પછી થોડીક વાર એને ચાલુ કરું બીજી વાર.
તો આપણે તો સવાર સવારમાં આવે છે અને આજે તો ઉઠવામાં બહુ મોડું થઈ ગયું. પાણી અમને ભર્યું, પાણી સારું થયું તો આંખ ખુલી ગઈ હતી, નહીં તો પાણી આજ જતું રહે તો ખબર ના પડત. પાણી વગર પછી એ થાય. એમ તો સાંજે આવે પણ બહુ નહીં આવતું. સાંજે કપડાં વાસણ એવું થાય એટલું ના આવે. અત્યારમાં જેટલું આવે એટલું સાંજે નહીં આવતું. એટલે અત્યારમાં જેટલું ભરાય એટલું ભરી લેવું. આપણે ગેસ ચાલુ કરી દઈએ. તો જોઈ લો, ગેસ ચાલુ કરી દીધો છે. ચા મૂકી દીધી છે પીવાની. તો ખીચડી તો વઘારી દીધી. આપણે હવે ખીચડીનો ગેસ બંધ કરી દઈએ. અને આ બાજુ ચા થાય છે. પછી આપણે લારી ભરાય એટલે શાક લઈ આવીએ ત્યાંથી એકાદું, તો એ શાક મૂકું, વઘારીએ, લોટ બાંધીએ, એ બધું પછી હું તમને બ્લોગમાં પછી બતાવીશ. તો ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને મારા ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો.